નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિત વિષયની અંદર પ્રકરણ આઠ વધુ ભારે કોણ એના વિશે સમજીશું. તો આ પાઠની અંદર આપણે સૌથી વધારે વજનવાળી વસ્તુ કઈ છે અને હલકી વસ્તુ કઈ છે એના વિશે સમજવાનું છે. તો અહીંયા ગોળ અને મગફળી. શબનમને ગોળ અને મગફળી ખાવાનું ગમે છે. એક દિવસ તેણે એક કિગ્રા ગોળ અને એક કિગ્રા મગફળી ખરીદી. તમે જાણો છો કે કિલોગ્રામને કિગ્રા તરીકે દર્શાવવામાં આવે છે. અહીંયા શબનમ મગફળી અને ગોળ લાવે છે. મગફળી અને ગોળ બંનેનું વજન એક કિગ્રા છે, પરંતુ આપણે અહીંયા મગફળીનો જથ્થો વધારે દેખાય છે અને ગોળનો જથ્થો ઓછો દેખાય છે, એટલે આપણને એવું લાગે છે કે મગફળી ગોળ કરતાં વધારે છે, પરંતુ એવું નથી. મગફળી અને ગોળ બંને સરખા જ છે, પરંતુ મગફળીનો જથ્થો વધારે હોવાથી આપણે મગફળી માટે મોટી થેલીની જરૂર પડે છે. તો ઓ મગફળી ગોળ કરતાં ઘણી વધારે દેખાય છે? તો હા, મગફળી ગોળ કરતાં વધારે દેખાય છે, પરંતુ વજનમાં બંને સરખા છે. મગફળી ખરેખર વજનમાં ગોળ કરતાં વધારે છે? ના, મગફળી વજનમાં ગોળ કરતાં વધારે નથી, અથવા તે માત્ર વધારે દેખાય છે? હા, એ માત્ર વધારે દેખાય છે. હવે અનુમાન કરો કે આમાંથી કોના માટે તમારે વધારે મોટી બેગની જરૂર પડશે, એવું આ કીડીબેન કહે છે. તો અહીંયા એક કિગ્રા પોપકોર્ન અથવા એક કિગ્રા ખાંડ છે. તો તમને ખબર જ હશે કે તમે જે પોપકોર્ન ખાઓ છો એ વજનમાં હલકા હોય છે અને ખાંડ વજનમાં ભારે હોય છે, એટલે ખાંડ એક કિગ્રામ માટે ખાંડ માટે નાની થેલીની જરૂર પડે અને પોપકોર્નના એક કિગ્રામ માટે મોટી થેલીની જરૂર પડે છે. તેવી જ રીતે બે નંબર એક કિગ્રા વટાણા અને એક કિગ્રા બટાટા. તો બટાટા વજનમાં વધારે લાગે છે અને એક વટાણા વજનમાં થોડા હલકા હોવાથી તેના માટે આપણે એક મોટી થેલીની જરૂર પડે છે, પરંતુ બંને એક કિલોગ્રામ છે, પરંતુ થેલીની દ્રષ્ટિએ અહીંયા પોપકોર્ન માટે મોટી થેલી જોઈશે અને એક વટાણા માટે મોટી થેલીની જરૂર પડશે. હવે બજારમાં જાઓ અને તમારું અનુમાન સાચું છે કે નહીં તેની તમારે ચકાસણી કરવાની છે. કાં તો તમારી મમ્મી બજારમાં જાય છે અને તે પોપકોર્ન અને વટાણાને લાવે છે, તેના ઉપરથી તમને અંદાજ આવી જશે કે કઈ વસ્તુ વજનમાં વધારે છે કે ઓછી અને કોનો જથ્થો વધારે છે. બરાબર ને વિદ્યાર્થી મિત્રો? હવે આપણે અહીંયા કોળું અને ટામેટાનો પંગો જોઈશું. આ એક મેદાન છે કે જ્યાં ટામેટાં દરરોજ રમવા માટે આવે છે. તેઓને ચીચવા ઉપર રમવાનું ગમે છે. એક દિવસે એક મોટું કોળું આવે છે અને ચીચવાના એક છેડે બેસે છે. જ્યારે તે લાંબા સમય સુધી ત્યાંથી ઊભું ન થયું ત્યારે ટામેટાએ બીજી બાજુ બેસવાનું અને ચીચવાને ઊંચો કરવાનું નક્કી કર્યું, જેથી તે કોળું નીચે પડી જાય. નાના ટામેટાઓએ બીજા છેડા ઉપર ચડવાનું શરૂ કર્યું. અહીંયા આપણને દેખાય છે કે આ જે નાના ટામેટાઓ છે તે બધા ટામેટાઓએ અહીંયા ચડવાનું શરૂ કર્યું. આમ એકથી પચીસ ટામેટાં ત્યાં ચડ્યા અને કોળાને ઊંચું કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ હજુ કોળું ત્યાં બેસી જ રહ્યું છે અને હસે છે. તેથી મોટા ટામેટાએ તેમને મદદ કરવાનું નક્કી કર્યું. નાના ટામેટાને નીચે ઉતરી ગયા અને કદાવર ટામેટાં માટે તેમને રસ્તો કરી આપ્યો. આમ એક, બે, ત્રણ, ચાર, પાંચ, આમ વીસ ટામેટાઓ બધા નીચે ઉતરી ગયા. આ ટામેટાં નીચે ઉતરી ગયા અને બીજા મોટા ટામેટાં ત્યાં બેસી ગયા અને શું કર્યું? પેલા કોળાને ઊંચું કર્યું. જ્યારે કોળાને ઊંચું કરે છે ત્યારે તે અધ્ધર જાય છે, ત્યારે કોળું શું બૂમ પાડે છે, મને નીચે ઉતારો, મહેરબાની કરીને મને નીચે ઉતારો. તો અહીંયા નાના ટામેટાં પચીસ છે અને મોટા ટામેટાં વીસ હોય તો કોળું ઉપર ચડી જાય છે, એટલે કોળાનો ભાગ જે છે એ ચીચવા પર ઊંચો જાય છે અને ટામેટાવાળો નીચે જાય છે અને કોળું નીચે પડી જાય છે, માટે કોળો બૂમો પાડે છે. ત્યાર પછી આપણે અહીંયા તમારે અનુમાન કરવાનું છે કે તમારા વિચાર મુજબ કેટલા નાના ટામેટાં કોળાને ઊંચું કરી શકે. તો આપણા અંદાજ પ્રમાણે વીસ અને ચાળીસ આ બે ટામેટાં કોળાને ઊંચું કરી શકે, કારણ કે કોળાનું વજન વધારે હોય છે. કેટલીક મોટી કેરીઓ કોળાને સમતોલ રાખી શકે. કેટલી મોટી કેરીઓ લઈએ તો કોળાને સમતલ કરી શકે. તો અહીંયા એક કેરી આપી છે. આપણે હવે અહીંયા બીજી કેટલી કેરી મૂકી શકીએ તો કોળાને તે સમતલ કરી શકે? તો અહીંયા દસથી બાર કેરી મૂકીએ તો કોળાને આપણે સમતલ કરી શકીએ. હવે આપણે અનુમાન કરવાનું છે કે કેટલા કોળા તમને ચીચવા પર સમતોલ રાખી શકે. અહીંયા હવે આપણે આપણા વજનની વાત કરી છે. અહીંયા દાખલા તરીકે અહીંયા આ ચીચવો છે, આ ચીચવાની અંદર ત્યાં એક બાજુ આપણું ઊભું રહેવાનું છે અને બીજી બાજુ કોળાને મૂકવાનું છે. દાખલા તરીકે આપણી ઉંમર એટલે કે ઉંમર પ્રમાણે આપણું વજન વીસ કિલોગ્રામ છે, તો અહીંયા એવા કેટલા કોળા મૂકીએ તો આપણે સમતલ કરી શકીએ? તો એક કોળાનું વજન કેટલું? ચાર કિલોગ્રામ હોય, બરાબર? અને આપણું વજન વીસ છે, તો હવે ચાર કિલોના એવા કેટલા કોળા આપણે અહીંયા મૂકી શકીએ જેથી આપણું વજન સમતલ થાય? તો ચાર ગુણ્યા પાંચ એટલે વીસ થયા. તો અહીંયા આપણે કેટલા? એક, બે, ત્રણ, ચાર અને પાંચ કોળા મૂકીશું તો તે ચીચવો કેવો સમતલ થઈ જશે, બરાબર ને? હવે તમારા વર્ગના મિત્રોના કેટલાક નામ આપો કે જેમનું વજન અહીંયા નીચે દર્શાવેલ પ્રમાણે છે. એટલે અ લગભગ તમારા જેટલું સરખું હોય તેવા વિદ્યાર્થીઓના નામ તમારે અહીંયા લખવાના છે, બરાબર ને? હવે બ તમારા કરતાં વધારે હોય તેવા વિદ્યાર્થીઓના નામ તમારે લખવાના છે અને તમારા કરતાં ઓછું હોય તેવા વિદ્યાર્થીઓના નામ તમારે અહીંયા લખવાના છે. દરેક વિદ્યાર્થીના મિત્રના વજન અલગ અલગ હોય છે, તો દરેક વિદ્યાર્થીએ પોતાની જાતે અને પોતાના અનુમાન પ્રમાણે અહીંયા લખવાનું છે. તમારો હાથ સીધો રાખીને, અહીંયા તમારો હાથ આમ સીધો રાખીને એક હાથ ઉપર કેટલા પુસ્તકો ઉચકી શકશો એનું તમારે અનુમાન કરવાનું છે. તો અહીંયા આપણો આ હાથ છે, હાથ ઉપર તમારે એક, બે, ત્રણ, ચાર આવી રીતે તમારે પુસ્તકો મૂકવાના છે. તમારો હાથ જેટલા પુસ્તકોનું વજન ખમી શકશે ત્યાં સુધી તમારો હાથ સમતલ રહેશે. જ્યારે બી પુસ્તકોનું વજન વધી જશે ત્યારે તમારો હાથ ચીચવાની જેમ નીચે નમી જશે, બરાબર ને વિદ્યાર્થી મિત્રો? તો હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. Thank you.